નમસ્કાર. રાજકોટમાં એસ્ટ્રોન ચોક પાસે સરદારનગર વિસ્તારમાં નો પાર્કિંગ ઝોનમાં કાર પાર્ક કરવાના દંડ મુદ્દે કાર માલિક અને ટ્રાફિક પોલીસ વચ્ચે તીવ્ર વાદવિવાદ થયો. પરિસ્થિતિ ઉગ્ર બનતા ટ્રાફિક વિભાગે એકસો બાર કંટ્રોલ રૂમને બોલાવવી પડી. પોલીસની હસ્તક્ષેપ બાદ સ્થિતિ નિયંત્રણમાં આવી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
ઉપર તો લાગે કે નહીં?
એનો નોર્મલી
રિઝનેબલ કરી નાખો ને, બધાયનો વાંક છે ભાઈ.
નોર્મલી એમાં નોર્મલી દંડ જ છે તમારો.
રિઝનેબલ કરી નાખો ને બે વસારે.
એ કોઈ એમાં
જેમ કરવું હોય એમ, અમને બે વસારે રિઝનેબલ કરી નાખે, પતાવી દેવાય. તમારો વાંક હે ને એનો વાંક હે. એમ નહીં, આ બેયનો વાંક હે ભાઈ. આ શૂટિંગ ઉતારો, બીજું કાંઈ ન થાય.